surat શહેર કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના સેક્ટર વન અને ઝોન વનની સૂચના અન્વયે મિલકત સંબંધિત અનડિટેક્ટેડ ગુના શોધી કાઢવા માટે પોલીસ ટીમને સૂચનાઓ આપવામાં આવી હતી. જે નિમિત્તે સરથાણા પીઆઈ મીનાબા ઝાલાના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસની ટીમ દ્વારા ઘરફોડ ચોરીમાં ચોરાયેલા છ મોબાઈલ, જેની કિંમત એક લાખ બાણું હજારના મુદ્દામાલ સાથે ડિંડોલીના સંતોષીનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતી એક મહિલા આરોપીની સરથાણા પોલીસ દ્વારા ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. surat શહેર કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત અને સેક્ટર વન અને ઝોન વનની સૂચના અન્વયે મિલકત સંબંધી અનડિટેક્ટેડ ગુના શોધી કાઢવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. જે નિમિત્તે સરથાણા પીઆઈ મીનાબા ઝાલાના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસની ટીમ દ્વારા ઘરફોડ ચોરીમાં ચોરાયેલા છ મોબાઈલ, જેની કિંમત એક લાખ બાણું હજારના મુદ્દામાલ સાથે ડિંડોલીના સંતોષીનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતી એક મહિલા આરોપીની સરથાણા પોલીસ દ્વારા ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.